જય દ્વારકાધીશ દર્શક મિત્રો, સમગ્ર દેશ જ્યારે રામમય થઈ રહ્યું છે, અયોધ્યા રામ મંદિરની સ્થાપનામાં પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે થઈ રહ્યા તૈયારી ચાલુ છે, ત્યારે દ્વારકા પણ કેમ પીછેહટ થઈ શકે? જેમ તમને સૌને દ્વારકાના માધ્યમથી અમે જણાવેલું કે ગઈકાલે અયોધ્યાથી ભગવાન રામના ચરણ પાદુકા દ્વારકાધીશ જગત મંદિરમાં પધારતા અને પૂજારીઓ દ્વારા, સાધુ સંતો દ્વારા પૂજા કરવામાં આવી. નાગેશ્વર જ્યોતિર્લિંગ ચરણ પાદુકાની પધરામણી થઈ હતી. ત્યારે દ્વારકાનું જ એવું સેવાકીય ગ્રુપ એટલે કે રિદ્ધિ સિદ્ધિ સોશિયલ ગ્રુપ ની અનેક સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે. રામ મંદિરની સ્થાપનાની ખાસ ઉજવણી દ્વારકા ખાતે લોકો કરવામાં આવે છે. આજે રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપના પ્રમુખ મનોજભાઈ સામાણી આપણી સાથે. મનોજભાઈ, તમારા ગ્રુપ દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમો અને ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. જ્યારે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને સમગ્ર દેશ રામમય થઈ રહ્યું છે, દ્વારકામાં શું કાર્યક્રમો તમારા દ્વારા કરવામાં આવે છે?
સૌથી પહેલાં તો જય શ્રી રામ. અને આજે અમારે રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિરની અંદર અમે રામ સ્થાપના કરેલી અને છ વર્ષ પૂર્ણ થયા છે રામ મંદિર અને સાંઈબાબાનો આજે પાટોત્સવ છે. એ અનુસંધાને ધાર્મિક કાર્યક્રમ તો રાતે રાખેલ છે, સાથે સાથે બાળકોને પણ મીઠું મોઢું કરાવીને આજે ફ્રૂટ વિતરણ કરેલ, રાત્રે રામધૂન રાખેલ છે અને જ્યાં સુધી રામની સ્થાપના નહીં થાય ત્યાં સુધી અમારા સેવાકીય અને ધાર્મિક કાર્યક્રમો અમે અમારા ગ્રુપમાં રામ મંદિરમાં ચાલુ જ રાખીશું.
જે મનોજભાઈ, ખ્યાલ છે કે આવનારા જાન્યુઆરીમાં ત્રેવીસ ચોવીસ તારીખે જ્યારે સ્થાપના થશે તો ત્યાર સુધી કે શું પ્લાનિંગ છે, કેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે?
આમ તો અમારે આજે રામધૂન રાખેલી છે, એ દરમિયાન બે વખત બીજી વખત રામધૂન રાખશું. જ્યારે કળશ યાત્રા આવશે ત્યારે અમે ઘરે ઘરે અક્ષત અને કળશની પ્રસાદી રૂપે અમે વિતરણ કરીશું. ત્યારબાદ ચોવીસ તારીખ અને બાવીસ તારીખે જ્યારે રામ પાટોત્સવ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે દ્વારકાના વિવિધ શહેરની ગામની અંદર વિવિધ રસ્તાઓ ઉપર શોભાયાત્રાનું આયોજન કરેલ છે. સાથે સાથે એક એક ચોકની અંદર બધા ગ્રુપો દ્વારા પ્રસાદી વિતરણ, ચાના સ્ટોલ, ઠંડા પાણી, શરબત, આવી રીતે અનેક અનેક સ્ટોલ રાખીને અમે સાથ સહકાર આપીશું.